એ ખરેખર ખૂબ દુઃખદાયી વાત છે એનું કારણ કે સુજલામ સુખલમ કેનાલ ચાલુ રહેશે એમ ગણે એને ખેડૂતોએ ખૂબ બધું મોટું બાજરીનું વાવેતર કરી દોશું બાજરીનું વાવેતર છેલ્લા ડોડા ઉપર આવી ગયું છે ફક્ત ને ફક્ત એક કે બે પોણી સારું અને ત્યારે ખેડૂતોનો ઊભો પાક બગડે છે અને બળી ગયો છે એ ખરેખર સરકારને વિચારવું જોઈએ નર્મદા કેનાલમાં પાણી ઘણો છે તો સુબલમ શુભલમમાં પાણી ન નોખા પાછળનું કારણ શું છે આની અંદર કોઈ રાજકારણ છે કે તો અસ્થાયી રાજકારણની નબળાઈ છે અને તો એને ખેડૂતોને જોડે કંઈક વિરોધ છે ન કે આટલો બધો જ્યારે ખેડૂતોનો ઊભો પાક બગડતો હોય ત્યારે કોઈ પણ વ્યક્તિને વિચારી અને પોણી રજૂઆત કરીને છોડાવવું જ હોય એટલે મારી સરકાર શહેરની પણ એક વિનંતી છે કે ખરેખર એક મહિના હારું કરીને જે પાણી બંધ કરવામાં આવેલ છે તે પાણી સરકારને તાત્કાલિક ચાલુ કરવું જોઈએ અને ખેડૂતોનો ઊભો પાક બગડતો જે ડોડા ઉપર આવેલી બાજરીઓ જે હાલ બળે છે મોઢામાં આવેલો કોળીઓ ખેડૂતો જે બળે છે એને બચાવી લેવાનું સરકારને ખરેખર કરવું જરૂરી છે ખેડૂતોએ આંદોલન પણ કર્યું હતું આંદોલન પણ ફક્ત ને ફક્ત બે કે ત્રણ દાડા ખેડૂતોએ આંદોલન કરીને આંદોલન પણ ખેડૂતોએ સમેટી દો છું ખેડૂતો પણ એક વાત છે કે જ્યારે હું પોચ પર ધારાસીબેર રહ્યો અને જ્યારે જ્યારે કેન્દ્ર પાણી પાણીબંધ સુદ્રમ સુદ્રમ પાણી બંધ થાય ત્યારે કિશન જંઘવાળા કાયમી નહેર માથે તેને આંદોલન કરતા હતા પાંચે પાંચ વરા મેં પાણી છોડાયું કે ન છોડાવ્યો ગમે એટલી મજૂરી કરી છોડાયું તો પણ એને આંદોલન કરવાનું આ વખતે મને એવું લાગે છે કિસાન જંગ પણ કદાચ સરકાર શોર્ટકટ કરી અને ખેડૂતોની પીઠ પાછળ ઘા કરતો હોય છે છેલ્લા કેટલા સમયથી વિદ્યુત બોર્ડની પણ ઘણી બધી તકલીફ હોય ખેડૂતો રાડ કરતા હોય છે કે અચાનક આવીને દંડ આપી જાય છે ખરેખર એ વાત પણ સાચી છે કે અત્યારના છેલ્લા બે વર્ષમાં કે બે થી અઢી વર્ષમાં ખેડૂતના ગુવામાં છે બોર્ડ ગમે ત્યારે રાતે પાંચ વાગે પણ જઈ અને ચેકિંગ કરતા હોય છે અને ખેડૂતોને ખૂબ મોટો મોટો દંડ આવતા હોય છે ખેડૂતો એટલો બધો પૈસાદાર નથી જેને કનેક્શન બોર કનેક્શન માજી અને એસ્ટીમેટ ભરી અને જેને કનેક્શન ચાલુ કરાવ્યું છે એને ખરેખર બોર દંડ ના હારી શકે પણ અત્યારના બોલનાર કોઈ નથી અને એના વિશે પણ કિસાન જંગ પણ ગતું બિલકુલ બોલતો નથી આ ખેડૂત થઈ ચોર ના ગણાય કોઈ પણ ટેકનિકલ ખમીના કારણે લોડ કોઈ મોટર વધારે લેતી હોય કોઈ એક બે વસવાર કે અડધો વસવાર કદાચ કોઈ સગડી કે એવું કોઈ વાપરતું હોય એના હાથે ચોર એને ખરેખર બિલ આવવું જોઈએ અને દર ખેડૂતોને દંડ સરકાર આલેસે બોર્ડવાળા વાળા આના માટે પણ સરકારને કંઈક વિચારવાની જરૂર છે આવો દંડ ખેડૂતોની બે બબે બે અઢી અઢી લાખ રૂપિયા દંડ આવે અને એમાં ખેડૂતો ખૂબ હેરાન થાય છે પાણી જો હવે ના આવે તો કેવી પરિસ્થિતિ સર્જાય છે જો અત્યારે હાલ પાણી એક કે બે દાડામાં છોડવામાં ના આવે તો તે નર્મદા કેનાલની પાંચ સાત કિલોમીટરની આજુબાજુની જે ખેડૂતો છે એ ખેડૂતોની તો બુરી દશા છે એનું કારણ છે કે ઉભો પાક બાજરી એટલે ખાલી ફક્ત ને ફક્ત એક કે બે પોઈન્ટ બાજરીની જરૂરથી વધારે જરૂર હતી જેટલી બધી ખેડૂતોને ખર્ચો કરવો હતો તમામે તમામ ખર્ચો કરી રહ્યા પછી હવે પાણીથી બંધ કરવામાં આવ્યો છે અને બાજરીઓ તારા આપણે જોવા જઈએ તો આપણને આમ જોયું ન થાય એવી બાજરી તાર બળતી હોય એ બાજરી બધી ખેડૂતોની બાળી જવાની છે અને બાળી જવાની છે એટલે ખેડૂતો પેમાલ થઈ જવાના છે એના કરતાં વહેલામાં વહેલી તકે સરકાર પાણી છોડી અને શુભ એક મહિના સુધી પાણી ચાલુ રાખે તો આ બળતો પાક ખેડૂતો બચે તો એના સરકારને પણ આશીર્વાદ મળશે બંધ કર્યા પછી અમુક કેનાલોમાં છોડવામાં કેનાલો ઈ પણ છે મેં જોયું કે વાવ તાલુકાની જે કેનાલો પાણી બંધ કર્યું હતું એ બધી જ કેનાલોમાં અતારા પાણી ચાલુ છે નર્મદા કેનાલ મોટી કેનાલ જે મુખ્ય કેનાલ છે એમાં પણ ખૂબ પોણી છે ફક્ત ને ફક્ત બનાસકાંઠા જિલ્લાનું જે સુજન ચોગા પંપિંગ છે એ ચોગા પંપિંગ જ બંધ કરવામાં આવ્યો છે બાકી તો બધે પોણી ચાલુ છે ચોગા પંપિંગ જેમ બંધ કરવામાં આવ્યો છે એનું કોઈ એનું નવાઈ લાગે છે એમ શું હોઈ શકે સાહેબ એમાં કંઈક રાજકારણ પણ હોઈ શકે ના હોય એવું રાજકીય માણસો એવું માનતા હોય છે કે લોકોને કોઈ પણ રીતે દબાઈ રાખવા એટલે કોઈ પણ આવું પણ કારણ હોય એનું કારણ છે કે આટલો બધો ઉભો પાક મળતો હોય અને જેને જે વ્યક્તિના વોટર લેવા છે ને ઉભો પાક ખેડૂતો બળતો જોતો હોય અને એ વ્યક્તિ કાંઈ જ ના બોલતો હોય ખરેખર આ શર્મજાર ગણાય એમ કેટલું યોગ્ય કહે હા જેટલું યોગ્ય એમ